તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને પડશે વધુ એક ફટકો. જી હા, કોંગ્રેસના વધુ એક દિગ્ગજ નેતા કેસરીઓ કરશે. આહિર સમાજના મોટા નેતા અંબરિશ ડેર ભાજપમાં જોડાશે. હજુ સુધી અંબરિશ ડેરે પત્તા નથી ખોલ્યા. હાલ અંબરીશ ડેરના બંને ફોન બંધ છે. 29 ફેબ્રુઆરીએ કોંગ્રેસની જિલ્લા કારોબારીમાં પણ ગેરહાજર રહ્યા હતા. તો આપને જણાવી દઈએ કે જ્યાં એક તરફ લોકસભા ચૂંટણી હવે નજીક આવી રહી છે, congress પણ સત્તા મેળવવા માટે સતત સંઘર્ષ કરી રહી છે, સતત પ્રયત્ન કરી રહી છે, ત્યાં કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળી રહ્યા છે. કોંગ્રેસમાંથી જે અંબરિશ ડેર એ ભાજપમાં જોડાશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતેન વિઠલાણી પાસેથી. હિતેન, જ્યાં એક તરફ congress સત્તા મેળવવા માટે સતત સંઘર્ષ કરી રહી છે, ત્યાં કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળી રહ્યા છે. વધુ એક ઝટકો કે જે દિગ્ગજ નેતા કોંગ્રેસના એવા અંબરિશ ડેર ભાજપમાં જોડાશે. શું માહિતી?
બિલકુલ વત્સલ, અગર વાત કરીએ તો તમને યાદ હશે થોડા દિવસો અગાઉ CR Patil જાહેર કાર્યક્રમમાં જાહેર મંચથી અંબરિશ ડેરને આવકાર્યા હતા અને કહ્યું હતું કે તે આવશે તો તેમને પાર્ટીમાં તાત્કાલિક ધોરણે લઈ લેવામાં આવશે. હાલાકી એવું મનાઈ રહ્યું છે કે જે હીરા સોલંકી છે તેમને ભારતીય જનતા પાર્ટી જે છે તે ભાવનગરથી લોકસભા ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે, જેથી અંબરિશ ડેરને ભારતીય જનતા પાર્ટી પોતાની પાર્ટીમાં સામેલ કરીને રાજુલાથી ફરી એકવાર બાય ઇલેક્શન જે છે તે લડાવી શકે છે. હાલાકી સૌથી મોટો ઝટકો હશે congress માટે, કારણ કે રાહુલની ન્યાય યાત્રા જેમ જેમ
બિલકુલથી હિતેન, હવે એ જોતા એ જ લાગી રહ્યું છે કે કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળી રહ્યા છે. હિતેન, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ પટેલ પણ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળી રહ્યા છે, congress તૂટી રહી છે.
જી, વાત કરીએ વત્સલ તો જે લાંબીથી એક વાત ચાલતી હતી કે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ શકે છે, તે વાતને હવે સમર્થન મળતો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જ્યારે તેઓ ધારાસભ્ય હતા ત્યારે પણ તેમના નામની ચર્ચા ચાલતી હતી કે તેઓ ગમે ત્યારે ભાજપમાં જોડાઈ શકે છે, પરંતુ તે જે તે સમયે કોઈ પણ કારણોસર ફળીભૂત થયું ન હતું. હવે જ્યારે રાહુલ ગાંધીનો ગુજરાતનો પ્રવાસ 7 માર્ચથી શરૂ થાય છે ત્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરે તેવું સ્પષ્ટ માનવામાં આવી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ પોતાના સમર્થકો સાથે ચર્ચા વિચારણા કરતા હતા અને તેમને કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવો કેમ, એટલે એક સેન્સ લેવાની પ્રક્રિયા તેમની પોતાના તરફથી ચાલુ હતી અને છેવટે તેમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. બીજી મહત્વની વાત કે જે પ્રાથમિક માહિતી મળે છે તે પ્રમાણે જો તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો રાજુલા બેઠક ઉપરથી તેઓ પેટા ચૂંટણી લડી શકે છે અને રાજુલા બેઠકના જે વર્તમાન ધારાસભ્ય છે હીરાભાઈ સોલંકી, તેમને ભાવનગર અથવા તો અમરેલી બંનેમાંથી કોઈ એક લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બનાવી શકે છે. જી.
બિલકુલ ગૌરવ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.
તો એક બાદ એક કોંગ્રેસને ઝટકા મળી રહ્યા છે. કોંગ્રેસના દિગ્ગજ એવા નેતા અંબરિશ ડેર કે જે ભાજપમાં જોડાશે. લોકસભા ચૂંટણીમાં જ્યાં એક તરફ congress સતત પ્રયત્ન કરી રહી છે, ત્યાં 2017માં અમરેલીની રાજુલા બેઠકથી ધારાસભ્ય હતા અંબરિશ ડેર. 2022માં ભાજપના હીરા સોલંકી સામે હાર થઈ હતી. હોશિયાર અને જમીન સાથે જોડાયેલા અને આક્રમક નેતા 2017માં અમરેલીની રાજુલા બેઠકથી ધારાસભ્ય બન્યા હતા. સૌરાષ્ટ્રના આહિર સમાજમાં અંબરિશ ડેર ખૂબ જ મોટું નામ ધરાવે છે. એમએલએ હતા ત્યારે સતત પ્રજાના પ્રશ્નો ઉઠાવતા હતા, તેથી પ્રજામાં પણ તેમનું એક સારું વર્ચસ્વ છે. 2017માં અમરેલીની રાજુલા બેઠકથી ધારાસભ્ય બન્યા હતા.